સુરતના બારડોલીના ખલી ગામે આવેલા પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરની સાલગીરા ઉજવાઈ હતી. મંદિરનું નવીનીકરણ આજે 16મી સાલગીરા નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બારડોલીના ખલી ગામે 700 વર્ષ પુરાણું કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીં વર્ષો પૂર્વે સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું હતું અને પેઢી દર પેઢી પૂજા અર્ચના થતી આવી હતી. વખત જતા આજથી 16 વર્ષ પહેલા મંદિરનું નવીનીકરણ કરાયું હતું. દર વર્ષે અહીં મંદિરની સાલગીરા નિમિત્તે ઉજવણી થાય છે, ત્યારે આજે કેદારેશ્વર મહાદેવ મંદિર નવીનીકરણ બાદ 16મી સાલગીરાની ઉજવણી કરવામાં આવી. પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરે સાલગીરા નિમિત્તે મંદિર પટાંગણામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. વહેલી સવારથી લઘુરુદ્ર પૂજા હવન કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભક્તો યજ્ઞ હવનમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હાલો, સર્વપ્રથમ બધાને કેદારેશ્વર મહાદેવના જય. હું સુનિલ તળાવિયા, કેદારેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ શ્રી, અને આજરોજ કેદારેશ્વરના પ્રાંગણમાં સાલગીરી નિમિત્તે આપણે બધા ભેગા થયા છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર થયા બાદ લગભગ 16મું વર્ષ છે આ, અને આજરોજ 16મી સાલગીરીની ઉજવણી થઈ રહી છે. બધા જ ભાવિ ભક્તો અને આપ પત્રકારો પણ આ ઉપસ્થિતિમાં આજનો આજે પ્રસંગ આપણે દીપાવીએ એવી અભ્યર્થના સાથે જય કેદારેશ્વર.
કયા કયા આજે કાર્યક્રમ રાખવામાં આવે?
આજે 16 વર્ષ પૂર્ણ થતા 16 વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ અમે રાખવામાં આવેલો છે. અને અહીંયા જે છે પૂજા મહાદેવની અને નવગ્રહ દેવતાની અને ગણેશ ભગવાનની, એ પણ પૂજાનું આયોજન એ કરવામાં આવેલ છે. અને યજ્ઞ, હવન યજ્ઞનું આયોજન છે અને તેની પૂર્ણાહુતિ બાદ પ્રસાદી રૂપે ભાવિ ભક્તોને પ્રસાદી આપવામાં આવશે.
હા, આ કેદારેશ્વર મહાદેવના અમે પૂજારી મનીષગીરી જગદીશગીરી ગોસ્વામી અને પ્રકાશગીરી ઠાકોરગીરી ગોસ્વામી કેદારેશ્વર મંદિરના પૂજારી શક્તિઓ છે અમે. અને આજે કેદારેશ્વર મહાદેવની સાલગીરા છે. દર વર્ષે સાલગીરા આપણે ધામધૂમથી ઉજવીએ છીએ. બધા ભાવિક ભક્તોજનો એનો લાભ લે છે. મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. પૂજા થાય છે, લઘુરુદ્ર થાય છે અને બધા ભક્તોને એનો લાભ મળે એવી અમારી અપેક્ષા અને આશા.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.